જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું કેવડા ત્રીજની સંપૂર્ણ વ્રત કથા. તો ચાલો શરૂ કરીએ વ્રત કથા. શંકર અને પાર્વતી કૈલાસ ઉપર બેઠા છે. બેઠા બેઠા ગમ્મતની વાતો કરે છે. એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા. એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરીને મને કહો. આ વાત સાંભળીને શંકર ભગવાન પહેલાં તો હસ્યા અને પછી હસતા હસતા એમણે કહ્યું કે હે દેવી, નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવાને માટે તમે ઘણું કઠોર તપ કર્યું. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો. બાર બાર વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા. ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યો. ધોમધોકતો ઉનાળો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી. આપની વાત સાચી છે ને નાથ? હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા હતા ત્યારે નારદજી ત્યાં આવી ચડ્યા. નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કરી. આથી તમને ખૂબ દુઃખ થયું અને તમારી સખી પાસે જઈને તમે ખૂબ રડવા લાગ્યા, બરાબર છે? હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરેથી ભાગી ઘોર જંગલમાં જઈ ચડ્યા તે બધું યાદ કરો. હે મારી પ્રિય સખી, તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ ખૂબ સમજાવ્યા, પણ છતાં તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે. જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડે. બહેન, એવું તો આપણાથી થતું હશે? તો પછી મારે શું કરવું? ચાલ આપણે અહીંથી છાનામાના નાસી જઈએ. હા ચાલ. અને આ પ્રમાણે યોજના બનાવી તમે ત્યાંથી ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા અને જંગલમાં ક્યાંય ક્યાંય મીઠા પાણીના ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ આવતા હતા. એટલે તમે જ્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા અને જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી. જાત જાતના જંગલી ફૂલો, બીલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચઢાવ્યો. આ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી.
હસ્ત નક્ષત્ર હતું. પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું એટલે પાર્વતી બોલ્યા. હે દેવોના દેવ મહાદેવ! જો તમે ખરેખર મારી પર પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાઓ. તથાસ્તુ કહી શંકર ભગવાન બોલ્યા, તમારી માંગણી હું સ્વીકારું છું અને શંકર ભગવાને પાર્વતીજી સાથે લગ્ન કર્યા. બીજે દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓએ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓને ઊંઘ ખૂબ ઊંઘ આવતી હતી. આથી એક ઝાડની નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ પાર્વતીજીના પિતાજી એમને શોધવા નીકળ્યા હતા એટલે તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. આવીને જોયું તો ઝાડ નીચે સખી સાથે પાર્વતીજી સૂતા છે. આથી તેમને જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તેમને પૂછવા માંડ્યું. અરે બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણા જણાએ શા માટે આવવું પડ્યું? ઘેર તમારા બંનેની માતાઓ કેટલી વિલાપ કરે છે? પાર્વતીજી કહે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાન સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તમને તેમની સાથેનું મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યજી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓને ઘેર લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી મોકલી. શંકર ભગવાને હિમાલયની આ લગ્ન કંકોત્રી સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતીજી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર અને પાર્વતીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી છતાં પાર્વતીજીએ હરખમાં આવી જઈને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહે છે. કેટલાક તેને હરતાલિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્યવતીનું ફળ પ્રાપ્ત થાય છે. પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા તેવા આ વ્રત કરનારને તથા વ્રતની વાર્તા સાંભળનારને સૌને ફળજો. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.